નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છે પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન, જેમાં આપણે ચેપ્ટર નંબર પહેલું સંખ્યા પદ્ધતિ અને સંખ્યા પદ્ધતિમાં આપણે અત્યારે સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ આવી ચૂક્યા છે અને સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચમાં આપણે એકથી લઈને ચાર દાખલાઓને પૂરેપૂરા ભૂક્કા બોલાવી નાખેલા છે. હવે આપણે મિત્રો આ વિડીયોમાં પાંચ, છ, સાત, આઠ અને નવ આ પાંચે પાંચ દાખલાઓને ખૂબ જ શાંતિથી, મસ્ત રીતે, જોરદાર રીતે શીખવાના છે અને પૂરા કરવાના છે. મિત્રો, વિડીયો પૂરો કર્યા પછી તમને બધાએ બધા દાખલા આરામથી આવડી જવાના છે અને એક્ઝામમાં કે બીજી કોઈ જગ્યાએ પૂછાય ને પણ તો પણ તમે મિત્રો છોતરા કાઢીને આવવાના છો, એ મને પૂરેપૂરો વિશ્વાસ છે. ચાલો જવા દઈએ છીએ આપણે પહેલો દાખલો, હે ને, બહુ જોરદાર અને મસ્ત દાખલો છે. આપણને મિત્રો એની કિંમત આપેલી છે રૂટ પાંચના છેદમાં આઠ અને બીજી કિંમત આપી છે આપણને આઠના છેદમાં એ બરાબર બી રૂટ પાંચ, આવું કંઈક આપણને આપેલું છે. સાહેબ, બીની કિંમત શું છે એ આપણે ગોતવાની છે, કાંઈ વાંધો નહીં, કરી દઈએ. લખીએ સૌથી પહેલાં આપણે એની કિંમત કેટલી આપેલી છે? એની કિંમત આપી છે આપણને રૂટ પાંચના છેદમાં આઠ, ડન છે. ત્યાર પછી આપણને જે કિંમત આપી છે બીની, કે બે બી રૂટ પાંચ બરાબર આઠના છેદમાં એ, આઠના છેદમાં આપણને એ આપેલા છે. બધી કિંમતો મૂકી દેવાની, મતલબ કે એની કિંમત પાંચના રૂટ પાંચના છેદમાં આઠ છે ને, આપણે અહીં લખી દઈએ. તો જોજો, આ બી અત્યારે એવા ને એવા, રૂટ પાંચ અત્યારે સાહેબ એવા ને એવા, આઠ પણ એવા ને એવા. આપણી જે એની કિંમત કઈ છે તો કે એની કિંમત આપણી આ રહી, એ આપણે એ લખવાની છે રૂટ પાંચના છેદમાં આઠ. હવે મિત્રો છેદનો પણ છેદ ક્યાં જાય તો કે ભાઈ અંશમાં જાય, તો એને આપણે ઉપર પહોંચાડી દેવાનો છે. ઉપર એટલે માથાડામાં અંશમાં લઈ જવાનો છે. બે રૂટ પાંચ બરાબર આ આઠ અને આઠનો ગુણાકાર થશે અને છેદમાં રૂટ પાંચ તો છે જ. ચાલો આગળ વધીએ છીએ ભાઈ. બી રૂટ પાંચ બરાબર ઉપર તો આઠ ગુણ્યા આઠ છે એટલે શું આવે ચોસઠ, અને છેદમાં તો જો રૂટ પાંચ તો એક હતા જ, અને અહીંથી આ રૂટ પાંચને અહીંથી કાપી દઈએ અને ખાલી અહીંયા રૂટ પાંચ રહેવા દઈએ, બરાબર, માફ કરો બી રહેવા દઈએ. તો રૂટ પાંચ ક્યાં આવશે તો કે રૂટ પાંચ આવશે નીચે, નીચે આવશે. તો અહીંયા બી બરાબર ચોસઠ હતા એવા ને એવા, અને રૂટ પાંચ અને રૂટ પાંચનો ગુણાકાર કરો એટલે ખાલી ને ખાલી સાહેબ પાંચ મળે, એટલે ચોસઠના છેદમાં પાંચ આપણો જવાબ થાય છે. ક્લિયર છે મિત્રો?
ક્લિયર છે ને? આ જોરદાર દાખલો, એનાથી પણ જોરદાર દાખલો, બરાબર છે? ભલ ભલાના મિત્રો પરસેવા છૂટી જાય દાખલો જોઈને. બે આમાં કરવાનું છે હું પણ એટલું સિમ્પલ છે ને સાહેબ, જોજો તમને સમજાવી દઉં છું કેવી રીતે કરવાનું છે. આપણને અહીંયા એક્સની ઉપર એ ના ગુણાકારમાં બી માઇનસ સી ઘાત આપેલી છે, અહીંયા આ ઘાત આપેલી છે, આ ઘાત આપેલી. અત્યારે ઘાતને જોવો જ નહીં, જ્યારે ગણો ત્યારે કરવાનું, અત્યારે એને મગજ પર લોસો લેશો નહીં. ચલો પહેલાં આપણે ઘાતનો કરી દઈએ ગુણાકાર. તો અહીંયા એનો ગુણાકાર બી જોડે પણ થાય અને એનો ગુણાકાર સી જોડે પણ થાય, એટલે એવું કરીએ આપણે એક્સની ઉપર એ ગુણ્યા બી એટલે એ બી માઇનસ એ ગુણ્યા સી એટલે એ સી, એના છેદની અંદર એક્સની ઉપર બી ગુણ્યા એ એટલે બી એ કાં તો એ બી, તમે જે કોઈ ચાલે, અને બી સી. ક્લિયર? ચાલો ભાગાકાર, અહીંયા એક્સની ઉપર બી અને સી, તો બી અને સી બંનેનો ગુણાકાર કરવાનો, તો એક્સની ઉપર બી સી અને એવી રીતે અહીંયા એક્સની ઉપર એ ગુણ્યા પણ સી થાય એટલે એ સી. તમને ફરી સમજાવવા પડે, જો એ ગુણ્યા બી થાય અને એ ગુણ્યા સી થાય, બરાબર? એટલે એ બી અને બી સી. ત્યાર પછી બી ગુણ્યા એ એટલે એ બી અને બી ગુણ્યા સી એટલે બી સી, તો એ બી અને બી સી. ઓકે, ત્યાર પછી બી અને સીનો ગુણાકાર કરવાનો અને એ અને સીનો પણ ગુણાકાર કરવાનો છે. પાછળ છે એકડો. હવે મિત્રો તમને ખબર છે કે મારે અહીંયા કરવો છે ગુણાકાર, તો શું કરવાનું? તો ભાઈ આ ઉપર જતું રહે અને આ નીચે આવતું રહે, એટલે કે વ્યસ્ત થઈ જાય. ચાલો ગુણાકાર કરીએ છીએ આપણે, ગુણાકાર માંડીએ છીએ. એ બી માઇનસ એસી ના છેદમાં એ ગુણ્યા એક્સ ઉપર એ બી માઇનસ બીસી. ગુણાકાર કરવામાં આવે ડાયરેક્ટ અહીંયા ઉપર જે છે ને એ નીચે આવે, નીચેવાળું ઉપર જતું રહે, એટલે કે એસી વાળું ઉપર અને બીસી વાળું નીચે આવતું રહે. હવે જુઓ મિત્રો, અહીંયા આધાર સરખા છે, વચ્ચે સાહેબ ગુણાકાર છે, તો ઉપર શું થાય? આના બધા એનો પ્લસ થઈ જાય, બરાબર છે? આનો પ્લસ થઈ જાય. તો હાલ એવું કરીએ, એક્સ એવા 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 ને એવા, એ બી માઇનસ એસી અને આ બાજુ રહ્યા છે એ એસીનો સરવાળો, બરાબર છે? છેદમાં પણ એવું ને એવું કરવાનું આપણે, સેમ ટુ સેમ. એક્સની ઉપર A B minus B C, A B minus B C plus B C બીજી અહીંયા આપેલી જ છે, બરાબર. આપણે એક સાબિત કરવાનું છે, થઈ જ જશે. જોજો તમે અહીંયા એસી પ્લસ એસી માઇનસ ઉડી ઉડી જાય, બીસી માઇનસ બીસી પ્લસ ઉડી ઉડી જાય. શું બચે છે અહીંયા? તો કે એક્સની ઉપર એ બી એના છેદમાં એક્સની ઉપર ફરી એ બી બચે છે. ભાઈ ઉપર નીચે સરખા સરખા પદો હોય તો આખા ને આખા કટ વાગી જાય, મતલબ કે એક આપણો જવાબ વધે છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે એક લાવવાના હતા અને એક મળી ગયા છે. ડાબા બરાબર જબા, પ્રેમથી લખીને આવતું રહેવાનું છે આપણે. ક્લિયર છે મિત્રો? જોરદાર દાખલો. આગળ વધીએ છીએ આપણે દાખલા નંબર સાત. મિત્રો આને આ દાખલો છે ને આઈએમપી છે.
આ દાખલો મિત્રો આઈએમપી છે, બરાબર છે. આની આગળના દાખલાઓ પૂછાવાની સંભાવના મિત્રો ઘણી ઓછી છે, હે ને? કોઈ ફરેલા મગજનો હોય ને મારે જેવો તો પૂછી નાખે. બાકી આવા દાખલા છે ને, આવા દાખલા એ મિત્રો ખાસ પૂછાય જ છે, એટલે ખાસ ધ્યાન રાખજો. જો શું કરવાનું છે, તો અહીંયા આપણને આપ્યું છે બેની ઉપર એક્સ માઇનસ બે ઘાત, ગુણાકાર છે યા ટપકું એટલે ગુણાકાર કહેવાય, અને ત્રણની ઉપર ટુ એક્સ માઇનસ છ, અને આ બાજુ આપ્યો છે આપણે છત્રીસ. હવે જો મિત્રો દાખલો આપણે કેવી રીતે કરવાનો છે, બરાબર. જોજો અહીંયા બરાબરની આગળ મિત્રો બે અને ત્રણ છે ને, તો છત્રીસના આપણે એવી રીતે ભાગ કરવાના છે કે આપણે પણ બે અને ત્રણના ગુણાકારમાં જવાબ આવે. બે અને ત્રણ નીચે આવવું જોઈએ, ઉપર કંઈક ઘાત આવવી જોઈએ. ક્લિયર? એવું આપણે કરીએ. ચાલો ભાઈ, તો અહીંયા બેની ઉપર એક્સ માઇનસ બે ગુણ્યા ત્રણ બે એક્સ માઇનસ છ. હવે જોજો હવે જોજો મિત્રો શું કરીએ છીએ આપણે, આના ભાગ કરીએ ને તો આવા ભાગ કરી પડી શકે. ચાર નવા છત્રીસ પડે કે ના પડે બોલો તો? પડે. ક્લિયર છે? હવે જોજો જોજો હવે જોજો ખાસ એક્સ માઇનસ બે ગુણાકાર ત્રણની ઉપર બે એક્સ માઇનસ છ. ધ્યાન આપજો હવે આ ચારને શું કહેવાય? તો કે ચારને કહેવાય બેનો વર્ગ, બરાબર. આ નવને શું કહેવાય? તો કે નવને કહેવાય ત્રણનો વર્ગ. આવી ગયા ને? જો છે ને ભાઈ કમાલની વાત. અહીંયા પણ બે તો અહીંયા અહીંયા પણ બે તો અહીંયા બે આવી ગયા, અહીં ત્રણ તો અહીંયા ત્રણ આવી ગયા. મતલબ કે મિત્રો આખું આ પદ અને આ પદ બંને કેવા છે? સરખા છે. એવી રીતે આ ત્રણવાળું પદ છે એ અને આ ત્રણની ઘાતનું પદ બંને કેવા છે? સરખા છે. તમને જે ગમે ને તમે લઈ લેવાનું. મને ગમે છે સાહેબ એક્સ, હું એક્સ લઈ લઉં. ચાલો આપણે એક્સને કમ્પેર કરી લઈએ. તો કે અહીંયા બેની ઉપર એક્સ માઇનસ ટુ બરાબર બેની ઉપર બે. અહીંયા આધાર સાહેબ સરખા છે, અહીંયા આધાર સરખા તો ઘાતાંકો કેવાય છે સરખા. તો અહીંયા એક્સ માઇનસ ટુ બરાબર બે થાય, બરાબર છે. બસ એક્સ માઇનસ ટુ બરાબર બે, તો એક્સ બરાબર બે પાછળ માઇનસ ટુ છે પ્લસ ટુ થઈ જશે, એટલે એક્સ બરાબર બે અને બે ચાર. આપણો જવાબ મિત્રો ચાર આવી ગયો છે. મસ્ત મજાનો જવાબ. ક્લિયર છે? જો તમે ત્રણને રાખો ને ત્રણને તો પણ તમારો જવાબ આવી જ જતે. જો બતાવું, અહીં ત્રણ આધાર સરખા તો ઘાતાંકો કેવી હશે સરખી? તો ટુ એક્સ માઇનસ છ બરાબર બે થશે, તો ટુ એક્સ બરાબર બે, આ માઇનસ છ પ્લસ છ થઈ જાય, બરાબર છે. તો છ અને બે આઠ થઈ જાય અને છેદમાં બે આવી જાય એટલે ચાર આવી ગયા. આવી જ જાય ને ભાઈ, બધા એમાં સરખું આવે. ક્લિયર? આગળ વધીએ છીએ દાખલા નંબર આઠ તરફ. આગળ ધીરે ધીરે આપણે વધી રહ્યા છીએ. અહીંયા શું છે? બેની ઉપર બેના છેદમાં પાંચ અને આખાની ઘાત પાંચ, પચીસના છેદમાં ચાર અને આખાની ઘાત ત્રણ છે અને બરાબર સાબિત આપણે કરવું છે પાંચના છેદમાં બે ત્રણ એક્સ માઇનસ ટુ. એક્સની કિંમત કઈ છે આપણે કરવાની છે. એક્સની કિંમત મેળવવા માટે અહીંયા પણ આપણે આવશે એમ પાંચના છેદમાં બે વાળું પદ લાવવું પડશે. હાલો લઈ આવીએ છીએ. અહીંયા જોજો, અહીંયા બેની પણ પાંચ ઘાત થાય. જો ડાયરેક્ટ કરું છું હવે અહીંયા મિત્રો બેની પણ પાંચ ઘાત થાય અને અહીંયા પાંચની પણ પાંચ ઘાત થાય, ગુણાકાર છે એટલે.
અહીંયા પચીસના ભાગલા કરી દઈએ આપણે, તો પચીસના ભાગલા શું પડે? પાંચનો વર્ગ થાય, એટલે પાંચનો વર્ગ અને ઉપર પાછા ત્રણ તો છે જ, ઘાતમાં છે ને ત્રણ. એવી રીતે અહીંયા ચાર છે, તો ચારને કહેવાય બેનો વર્ગ અને ઉપરના ત્રણ તો પાછા મૂકવા જ પડે ભાઈ. આ બાજુની સાઈડ પર આખું સેમ કરી દઈએ, પાંચના છેદમાં બે, એની ઉપર છે ત્રણ એક્સ માઇનસ ટુ. ક્લિયર છે? ચાલો હવે ગુણાકાર માંડીએ છીએ આપણે. તો અહીં તો સેવ બે એની ઉપર પાંચ જ રહેશે, અહીંયા પણ પાંચની ઉપર પાંચ જ રહેશે. અહીંયા પાંચની ઉપર બે અને ત્રણનો ગુણાકાર થાય, પાંચની ઉપર બે તરી છ અને અહીંયા બેની ઉપર બે તરી છ. ચલો પાછળ તો એવું ને એવું જ રહેવાનું છે, પાંચના છેદમાં બે, ત્રણ એક્સ માઇનસ ટુ. હવે તમે ધ્યાનથી જુઓ મિત્રો, તમે ધ્યાનથી જોજો, અહીંયા બેની પાંચ ઘાત છે, બરાબર છે, અને અહીંયા બેની છ ઘાત છે. જો બંનેને કાપું ને તો અહીંયા ખાલી એક બે તો વધશે. સમજાવું ફરીથી, અહીંયા સાહેબ બે કેટલી વાર છે? પાંચ વાર છે. અહીંયા સાહેબ બે કેટલી વાર છે? છ વાર છે. જો મેં બંનેને અહીંયા કાપું તો અહીંયા વધારે છ, અહીંયા છ વાર છે, એટલે હજુ એક અહીંયા બે વધશે. ક્લિયર? એટલે છેદમાં કેટલા વધશે? બે. એવું ને એવું સેમ અહીંયા પાંચની ઉપર પાંચ છે, પાંચની ઉપર છ છે, તો જો બંનેને કાપીશ ને અહીંયા તો હજી મને અહીંયા ઉપર એક પાંચડો તો મળશે જ. અહીંયા પાંચ પાંચડા કપાઈ ગયા, અહીંયા પાંચ પાંચડા કપાઈ ગયા, તો એક પાંચડો વધશે અહીંયા. સમજાય છે ને મારા ભાઈ? હે ને? ઓકે, સમજાવવું જોઈએ. એટલે મિત્રો બધું આપણે અહીંયા કટ મારી દઈએ આવી રીતે, બધું કટ મારી દઈએ આવી રીતને. જોજો તો ઉપર આપણને ખાલી એક પાંચ મળશે, નીચે આપણને ખાલી અહીંયા એક બે મળશે, બરાબર છે. અને કોઈ ઘાત મળતી નહીં, બંનેની ઉપર એક જ ઘાત છે, એટલે એક કરી દઈએ આપણે અહીંયા. અને અહીંયા પણ આપણને પાંચની પાંચના છેદમાં બે આપેલું છે અને ત્રણ એક્સ માઇનસ ટુ આપેલું છે. હવે તમને ખ્યાલ પડી ગયો છે ને કે ભાઈ આવી રીતે આધાર આપણો સરખો તો ઉપરના જે ઘાતાંકો છે આ ઘાતાંકો પણ કેવા થાય? તો કે સરખા જ સરખા થશે ને. તો લખી નાખવાનું કે એક બરાબર ત્રણ એક્સ માઇનસ ટુ, પણ આપણે ત્રણ એક્સ માઇનસ ટુને આગળ લઈ લઈએ તો ત્રણ એક્સ માઇનસ ટુ બરાબર એક, માઇનસ ટુ પાછળ નાખો એટલે પ્લસ ટુ થઈ જશે, એટલે એક પ્લસ બે, સો ત્રણ એક્સ બરાબર ત્રણ. તો એક્સ બરાબર ત્રણના છેદમાં ત્રણ કરવાનું, ત્રણ ભાગ્યા ત્રણ કરો એટલે કેટલા વધે સાહેબ? એક જ વધે ને, આમાં કંઈ નવી વાત છે જ નહીં. એક્સ બરાબર આપણો જવાબ શું મળે આપણને? એક મળે છે. ક્લિયર? ચાલો દાખલા નંબર નવ મિત્રો કંઈ કરવાની જરૂરત નહીં, ડાયરેક્ટ બેઠે બેઠો આન્સર આવે એવું આમાં છે. જોજો અહીંયા આપણને આપ્યું છે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે, ચડતા ક્રમમાં ગોઠવવાની છે સંખ્યા પ્રમાણે. તો જો અહીંયા રૂટ ત્રણ કહેવાય, એ ચારનો ઘન કહેવાય, હા ને, ચારની મિત્રો ચારનું ઘનમૂળ છે અને દસનું ચતુર્થ મૂળ છે. દસનું શું છે મિત્રો અહીંયા ચતુર્થ મૂળ છે. તો આમાંથી કઈ સંખ્યા સૌથી નાની બનશે આપણે જણાવવાનું છે, બરાબર છે. તો મિત્રો જો સૌથી નાની સંખ્યા આ બનશે, સૌથી ચારનું ચતુર્થ જે ઘનમૂળ છે ને એ સૌથી નાનું, એટલે આ સૌથી પહેલાં આવશે, ત્યાર પછી રૂટ ત્રણ આવશે અને ત્યાર પછી ચાર દસની ચતુર્થ મૂળ છે એ આવશે. પણ મિત્રો આવા દાખલા તમને પૂછવાની કોઈ સંભાવના છે નહીં, એટલે તમે આની પર ધ્યાન નહીં આપો ને તો એ કંઈ ચિંતા નથી. ક્લિયર છે? ડન છે ને? તો ચલો આ આ વિડીયોમાં આપણે આટલું જ રાખી રાખી રહ્યા છે, વધારે નથી કરતા. આપણે નેક્સ્ટ વિડીયોની અંદર નેક્સ્ટ વિડીયોમાં આપણે આની આગળ જેટલા કંઈ પણ દાખલા છે ને સ્વાધ્યાયના એ બધા દાખલા આપણે પૂરા કરી દેવાના છે. એટલે કે દસમું, અગિયારમો અને બારમો દાખલો પૂરો કરશું અને ત્યાર પછી મિત્રો આપણે ખરા ખોટા કરવાના છે. ખરા ખોટાનો એક સ્પેશિયલ વીડિયો, ત્યાર પછી વિકલ્પોનો એક સ્પેશિયલ વીડિયો, હું તમને બધા વિકલ્પ સમજાવીશ. ત્યાર પછી ખાલી જગ્યાનો એક સ્પેશિયલ વીડિયો અને છેલ્લે શું છે ભાઈ એક વાક્યના જવાબ, એનો પણ સ્પેશિયલ વીડિયો. એટલે આની પછી હજી એક વીડિયો અને ત્યાર પછી ચાર બીજા અલગ વીડિયો બનશે અને ત્યાર પછી આપણું ચેપ્ટર નંબર એક પૂરું થઈ જશે. બરાબર છે મિત્રો? થોડુંક લેટ થઈ ગયું છે મને પણ ખબર છે, પણ હવે થોડી સ્પીડ પકડશું આપણે અને બધો કોર્સ તમારો ફટાફટ ફટાફટ પૂરો કરાવી દઈશ. ચેપ્ટર નંબર બે મિત્રો બહુપદી છે, એને પૂરું થતાં નહીં વાર લાગે. બરાબર છે? ફટાફટ એ પતી જવાનું છે, એટલે તમારે કોઈ ચિંતા નથી કરવાની. તમારે જેટલું રોજ કરાવવામાં આવે છે એટલું તમારે રોજ કરવાનું છે, બીજું કંઈ જ તમારે નથી કરવાનું. ડન છે? તો મળીએ છે હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી મિત્રો વિડીયોને તમે લાઇક મારી દેજો, તમારા મિત્રો સુધી અચૂકથી શેર મારી દેજો અને જો તમે ચેનલ પર નવા છો તો ખાસ આપણી Nachiket studyને જોરદાર રીતે ફોલો કરી દેજો અને બાજુમાં રહેલા મિત્રો બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી જ્યારે પણ વીડિયો અપલોડ થાય ને તો તમને તરત નોટિફિકેશન મળી રહે અને તમે વીડિયો જોઈ શકો. બરાબર છે? તો મળીએ છે નેક્સ્ટ વિડીયોની અંદર.